જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને અમે આજ જઈએ છીએ મારા મામાને ઘરે. ઘણા વર્ષો પછી હું જાઉં છું તો રાજુલા બાજુ. તો આજે જો ગાયોનું બધું કામ થઈ ગયું, ખવાઈ પીવાઈ ગયું છે, હેઠે વળવાનું છે, એ કામ બાકી છે, એ શરૂ છે અત્યારે કામ. આપણી ગાયો બધી ખાઈ પીને મસ્ત ઊભી છે અને ગાયો પહેલી રજા લઈ લીધી, ઘરેથી લઈ લીધી, હવે જાય છે, મોડું થયું. આ છે મારા મામાનું ઘર અને મારા મામાને ઘરે જાત્રા ગયા હતા એટલે લોટી ખોલવાની હતી, તો એ પૂંજા વિધિ હતી એટલે અમે આવ્યા છીએ. અને આ છે એનું મંદિર. આ બે મારા માસીની છોકરીઓ છે. અમે બહુ બધા હારે રહ્યા કા ના. જો મારા બેનની ભાણી પોગી ગઈ, બેનને ન પોગાડ્યા. મધુ આય. આ છે એ મારા બાના કાકી, એટલે કે મારા આઈ છે. ઘણા વર્ષો પછી મારા મામા ઘરે આવી છે.
જય શ્રી કૃષ્ણ.
તો અત્યારે પ્રસાદી લેવાનું ટાણું થઈ ગયું છે. હું અને ભાણી બે બેહી ગયા છે પ્રસાદી લેવા કા. મામાને ત્યાં અમે પ્રસાદી તો લઈ લીધી, જમી તો લીધા છે, પણ ત્યાં એક સબસ્ક્રાઈબર મળી ગયા છે અને મારા વિડીયો જોવે. Thank you બેન, તમે મારા વિડીયો જોવે બદલ. અને એને પોતાને પણ યુટ્યુબમાં અને ચેનલ છે, અને તમારા ચેનલનું નામ બોલો.
જીયાન ભટ્ટ.
જીએન ભટ્ટ છે અને એ પણ વિડીયા રોજ મૂકે છે, રેસીપી છે હરેક.
હા હા હા, એટલે જોજો બધા, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
તો એમને પણ તમે બધા સબસ્ક્રાઈબ કરજો અને બધા. હા, તો બસ હવે જો અમારે પણ હવે અત્યારે નીકળવાનું છે, કારણ કે ગાયોના ટાઈમે ત્યારે માંડ ભોગા હે ને ઘરે અને તમે પણ આવો તો એ બાજુ આવજો.
હા, હા, તમે આવજો.
અને ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા, પણ એટલું બધાને યાર લાગણી થઈ ગઈ ને તે વિડીયો મૂકી દીધો, બધા પેલા મળે જ લીધા, કારણ કે ઘણા વર્ષે મામા ત્યાં આવી એટલા માટે.
એવું છે. હા
તો હવે અમે પણ જમી લીધું છે, હવે નીકળી જવાના છીએ. તો તમે એ બાજુ આવો ત્યારે ખાસ આવો.
હા, ચોક્કસ.
હા હા, અને તમારું કન્ટેન્ટ વિડીયો.
તમે પણ આવો. મારા શોર્ટ વિડીયો વધારે હોય છે ને બાકી વ્લોગ બનાવું છું, રેસીપી, શોર્ટ, ઓલ્ડ સોંગ બધું બનાવું છું.
હા, ઓકે ઓકે, તો ખાસ તમે બેનને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. પણ માં જો આવા બધા માસીની હારે અમે મોટા થયા છીએ, મળતા, અને અત્યારે કેટલા વર્ષો પછી મળ્યા, તો કેવું લાગ્યું માસી? હા, અને અમારા મારા મામીના બેન છે, પણ અમે બધા મામી ભાણિયાની જેમ જ બધા ભેગા થતા રાજુલામાં કા.
બહુ સરસ. જય શ્રી કૃષ્ણ. હા,
તો મામાને ત્યાં જમવાનું થઈ ગયું છે, લોટી પૂંજન જે હતું એ થઈ ગયું છે ને અત્યારે છે સત્યનારાયણની કથા. પણ અમે તો રજા લેવાની છે, મામીઓ તો બધા રોકે છે પણ રોકાવા નહીં, કારણ કે ગાયું ઘરે વાટ જોવે છે અને છોકરાઓ પણ મૂકીને આવી છે. પણ મારા મામીને ને બધાને તમને યુટાવી દઉં તો જો આ મામીને ઘરે આવ્યા હતા અમે. મામી હું નાની હતી તે બહુ ગૌરવ હતી કે
નહીં, બહુ હોજી હતી, ડાઈ હતી. મારા ભાણિયું ડાયું જ છે.
આ મારા માસી છે, જો એ પ્રસાદ માટે ડ્રાય ફ્રૂટ લઈને ઊભા છે. અને માસી મારા ઘરે ગાયું જોવા આવજો, રે તો સુરત બધા. અને તમે પણ આ ભાભી છે મામાના દીકરાને વહુ, તમે પણ આવજો. ને એ લાડી તમે તો ખાસ મવામાં બાજુમાં જ રહો છો હો, કાલે જ આવશો મેડિકલ વાળા ઘરના.
હા, અમે કાલે જ આવશું.
માં આ મારા મામી છે, તો મામી તમારે કેદી આવું? એ મારી ઘોડે ગાયું સાસવે
અમે આવશું તમારા ગામમાં સપ્તાહ બેસે ત્યારે.
કેદી ને તમારા હાથનો પ્રસાદ મારી હાટું રાખજો હો.
આપણે મજાદાર જાતા ને સપ્તાહ સાંભળવા, એવી સાંભળવાની.
આ અમારે મોરારી બાપુની કથા બેસે, તમે બધા આવજો. ગીતા મામી અમારા બાપુની કથા બેસો, આવશો બધા. હે બસ એ આવતા વર્ષમાં મતલબ ગમે ત્યારે બેસી જાય તો તમે બધા. હું અત્યારે અત્યારથી ને એમ જ રહું. એ મામી મામી તમે પણ અમારા ઘરે આવજો.
હા, આવશું આવશું.
આ બધા અમે નાના નાના હતા તે હતા.
જયાબેન નો ભાણો.
અમે ખાલી કામ જ કરાવ્યું, હવે તો ભાઈ ઘરે આવવું પડે તમારે.
આવ્યા હતા ને, હું તો આવ્યો, પાછા આવશું.
તો અત્યારે હા, હવે મારે વિડીયો બનાવશું એટલે વિડીયોમાં ગાયું જોવા માટે આવશો.
તો અમારે ગાયું છે ને તમારે જેવી.
હવે તમને ગાયું ટાઈમે રજા આપી દેવું.
અમારા છોકરા હજી ભણે કે ભણી ગણી હોશિયાર થાય.
આ રસોઈ બસોઈ જે કઈ કામ શીખતા ને બધું અત્યારે જે કઈ હું વિડીયોમાં બતાવું છું બધું મામીઓ આગળ જ શીખીશું. ખાસ કરીને મારામાં જે કઈ છે અત્યારે ટેલેન્ટ થોડુંક મામીનું આપેલું જ છે,
અમને ભાણીના છે ને ગુણ હજી ભૂલાતા નથી. મારા ભાણિયું બહુ ડાયું હોશિયાર છે હો. પણ
પણ બહુ કામ કરે હતા એટલે. તો આ છે મારા મમ્મીના ફઈની દીકરી, પણ આ અમને લાગતું નથી માસી ભાણી છે, એ બેન હોય એવું જ લાગે છે બધાને. તો એ રીતના અમે તો માસી હવે અમે જઈએ છીએ, આવજો ને તમે પણ આવો ને ગાયો હો.
જય શ્રી કૃષ્ણ.
ના ભાણિયા લઈને ક્યારેક આવો તો ખબર પડે બેનું ઘરે. અને
હાલો હવે ઘેરે
તો ઘરે બહુ જ મજા આવી છે ને હવે અહીંથી રજા લઈને નીકળી જાય છે કા,
હાલો હવે તો ઘરે જવાનું છે. આપણે ગાય વાટ જોતી છે.
કારણ કે ગાયું રાહ જોતી છે.
તડકો થઈ ગયો છે ફૂલ, પણ તોય આપણે ઘરે જવું પડશે ટાઈમે પહોંચવા માટે.
હા, ચાર વાગી ગયા છે, ઘરે પહોંચી ગયા છે. અને પૂર્વ જો બરફનો ગોલો ખાઈને ફોન વીખે. જેની નેસવી ને ગાયું જો બધી મસ્ત ઊભી છે. ફુવારા શરૂ છે. ઓનું રાધા બધી ઊભી છે ને ઠંડો પવન જ લાગે છે, પણ ત્યાંથી ઠેક આખેલી આવ્યા તો બહુ થોડુંક આમ ગરમી થાય એવું થાય છે. અને ખાસ રાજુલાથી ઘણા સમયથી લાવું લાવું કરતા હતા, બે વસ્તુ ખાસ લેવા છે, ઘણા વર્ષથી લાવું લાવું કરતા હતા, ગયા હતા તો લેતા આવ્યા, પણ હું લેવા છે એ આવતા કાલે આપણે બતાવશું. ને અત્યારે આગળ બસ ગાયોનો સમય થઈ જાય એટલે આપણો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરશું. જો તમને ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.